આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું કારતક સુદ ચૌદસના દિવસે આવતું શંકર પાર્વતી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને કથા વાર્તા. કારતક મહિનાની શુક્લ પક્ષમાં ચૌદસના દિવસે આ વ્રત લેવાય છે. આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ દિવસે શિવલિંગની પ્રથમ પૂજા ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી દ્વારા કરવામાં આવી હતી. આથી આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજાનું વિશેષ મહાત્મ્ય છે. આ દિવસે વ્રત પૂજા કરવાથી ઘરની દરિદ્રતા દૂર થઈ ધનના માર્ગ ખુલે છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. ઘરની બરકતમાં વધારો થાય છે. વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. ઘરના મંદિરમાં કે ઘરમાં કોઈ પણ જગ્યાએ ગંગાજળ કે પાણીની છાંટ નાખી એ જગ્યા પવિત્ર કરી લાકડાનો બાજટ કે પાટલો ઢાળી તેના પર લાલ કે પીળું વસ્ત્ર પાથરી છિદ્ર રહિત ઘડાની સ્થાપના કરવી. ઘડામાં પંચરત્નો નાખી શુદ્ધ જળ ભરી અબીલ, ગલાલ, કંકુ, પુષ્પ અર્પણ કરી સફેદ કપડું વીંટાળી ઘડાને અલંકાર કે પુષ્પથી શણગારવો. તેના પર ત્રાંબાનું અથવા વાંસનું પાત્ર રાખવું. આ પાત્રમાં ચોખાને ઘઉં ભરી અષ્ટદલ કરી શિવ પાર્વતીની પૂજા કરવી. અખંડ બીલીપત્રો, સુગંધિત ફૂલોથી પૂજન કરવું. આ પૂજન વિધિ કરવાથી ઘરમાં ધન ધાન્યની ખોટ નથી રહેતી, ગરીબી કોસો દૂર રહે છે. શિવ પૂજા કરતા સમયે શિવ પુરાણ, શિવ સ્તુતિ, શિવ અષ્ટક, શિવ ચાલીસા અને શિવ શ્લોકના પાઠ કરવા ઉત્તમ ફળદાયી છે. પૂજા સમાપ્ત થયા બાદ હનુમાન ચાલીસાના પાઠ કરવાથી ઘરમાં આર્થિક સમસ્યા અને ગરીબી દૂર થાય છે. તો આ હતી શિવ પાર્વતીની પૂજા વિધિ અને તેનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. વર્ષો પહેલા કનકપુર કરીને એક ભવ્ય નગર હતું. આ નગરમાં અનેક વર્ણના લોકો રહેતા. કોઈ ગરીબ તો કોઈ માલદાર તો કોઈ સાધારણ દશામાં હતા. નગરમાં વેપાર ધંધો જોરદાર ચાલતો. આજુબાજુના ગામડાનું આ શહેરમાં હટાણું હોવાથી બજારમાં હંમેશા ચીજવસ્તુ ખરીદવામાં ભીડ રહ્યા કરતી. આ નગરમાં એક ઉદિત નારાયણ કરીને બ્રાહ્મણ રહેતો હતો. દયાવાન, નિષ્ઠાવાન અને વિદ્વાન હોવા છતાં પણ તે ગરીબ હતો. તેની પત્ની ઘણી માયાળુ, ધર્મપ્રેમી અને દાનવીર પ્રકૃતિની હતી. તે ધર્મનિષ્ઠ અને પવિત્ર બ્રાહ્મણી હતી. ઉદિત નારાયણ રોજ ભિક્ષા માંગી લાવતો. તેની પત્ની મળેલ ભિક્ષામાંથી ઘરનું કામકાજ ચલાવતી. માંગેલ અનાજમાંથી બંનેના જમવા પૂરતું રાખી બાકીનું દાનમાં આપી દેવાની વૃત્તિ તે રાખતી.
પણ પૂરતી ભિક્ષા ન મળવાને કારણે ક્યારેક બંનેએ ભૂખ્યા રહેવાનો વારો પણ આવતો અને આથી તેઓ દાન કરી શકતા નહીં. તેથી બંને ઉદાસ રહેતા. આથી પોતાની ગરીબીથી કંટાળી એક દિવસ વહેલી સવારે ઉદિત નારાયણ આત્મહત્યા કરવા માટે જંગલમાં ગયો. જંગલમાં જઈ એક વૃક્ષની ડાળીએ દોરડું બાંધી ગાળીઓ બનાવી જ્યાં ગળામાં નાખવા જાય છે ત્યાં એક સાધુ મહારાજ આવી ચડ્યા અને તેને આત્મહત્યા કરતા રોક્યો. સાધુ મહારાજ નમ્ર અવાજે બોલ્યા, હે માનવી, આત્મહત્યા કરવી એ ભયાનક પાપ ગણાય છે. આત્મહત્યા કરવાથી જીવને 7 વાર જન્મ લેવો પડે છે અને ભયાનક દુઃખોનો સામનો કરવો પડે છે. માટે તારે દુઃખ શું છે? મને તારા દુઃખનું વિવરણ જણાવ. મારાથી શક્ય હશે તો હું તારા દુઃખને અવશ્ય દૂર કરવામાં મદદ કરીશ. ઉદિત નારાયણે મહારાજના ચરણોમાં ઢળી પડી પોતાનું સઘળું દુઃખ મહારાજને કહી સંભળાવ્યું. પછી મહારાજ બોલ્યા, હે વિપ્ર, આટલી મામૂલી વાતમાં તું આત્મહત્યા કરવા માટે તૈયાર થયો છે. જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, દુઃખોના વાદળો ઘેરી વળે કે મોટા દેવામાં ફસાઈ જાઓ, પણ હતાશ ક્યારેય ન થાવ. મુશ્કેલીઓ દરેકને જીવનમાં આવે જ છે, પણ હિંમત રાખીને એનો સામનો કરવો જોઈએ. તું તો વિદ્વાન બ્રાહ્મણ છે. ભગવાન ભોળાનાથની ભક્તિ કરી એમને વિનવણી કર. જા, મારા આશીર્વાદ છે, ભોળાનાથ જરૂર તારા દુઃખોને દૂર કરશે. આમ કહી મહારાજ તો ચાલ્યા ગયા. ઉદિત નારાયણ ઘરે પાછો આવ્યો. ભગવાન શંકરની ભક્તિભાવથી આરાધના કરી શ્રદ્ધા સાથે ભક્તિ કરવાથી ભોળાનાથ પ્રસન્ન થઈ ઉઠ્યા અને બ્રાહ્મણ વેશમાં પાસે આવીને પૂછ્યું, તું શા માટે દુઃખી છે? ઉદિત નારાયણે કહ્યું, હું ગરીબ બ્રાહ્મણ છું. નગરમાંથી ભિક્ષા માંગી લાવું છું, પણ પેટ પૂરતી માંડ માંડ ભિક્ષા મળે છે. તેમાંથી હું દાન કરી શકતો નથી. તેથી મારી દાન કરવાની ઈચ્છા અધૂરી રહી જાય છે. ત્યારે ભોળાનાથે કહ્યું, તું શિવ પાર્વતીનું વ્રત કર. ત્યારબાદ એ વ્રતની સંપૂર્ણ વિધિ કહી. ઉદિત નારાયણે વિધિપૂર્વક શિવ પાર્વતીનું વ્રત કર્યું. વ્રત પૂરું થતાં જ એના પ્રભાવથી એ ધન ધાન્ય અને સુખ સંપત્તિ પામ્યો. પછી તો એ પોતાની ઈચ્છા મુજબ દાન કરવા લાગ્યો. હે ભોળાનાથ, જેવા ઉદિત નારાયણને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સહુનું કલ્યાણ કરજો. તો આ હતી કારતક સુદ ચૌદશના દિવસે કરવામાં આવતી ભગવાન શિવ માતા પાર્વતીની પૂજા વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. માતા પાર્વતી અને ભગવાન શંકરની કૃપા પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય શિવ પાર્વતી જરૂર લખજો. વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.